ઇન્સ્ટન્ટ બને, એકદમ સોફ્ટ બને, જાળીદાર બને ને તો Dhokla ખાવાની મજા જ પડી જાય.
Hello friends, welcome to Gannu's kitchen. આજે આપણે બનાવીશું
મેથીમાંથી એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઇન્સ્ટન્ટ Dhokla બનાવીશું. જો આ રીતે Dhokla બનશે ને તો બધાના ફેવરિટ થઈ જશે અને તમે આ જ રીતે વારંવાર બનાવશો તો એકદમ સિમ્પલ રીતે દસ જ મિનિટમાં તૈયાર કરીશું અને નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું એક વાટકી અથવા એક કપ ઝીણો રવો. તો મેં અહીંયા વાટકીના માપથી લીધો છે અને તમે કપના માપથી પણ લઈ શકો છો. એ જ વાટકીથી એક વાટકી બેસન અને એક વાટકી દહીં લેશું. મેં અહીંયા બધું માપ સરખું રાખ્યું છે. અને હવે એ જ વાટકીથી પાણી, પહેલાં દહીંને સરસ રીતે મિક્સ કરી લેશું, પછી જરૂર લાગે ને એટલું પાણી એડ કરતા જશું. તો ઝીણો રવો કે જાડો રવો, તમારી પાસે જે રવો હોય ને એ પણ લઈ શકાય છે. અને બેસનમાં પાણી ઓછું જોઈએ છે એટલે ખાસ એ રીતે ધ્યાન રાખવાનું. બેટરને બહુ પતલું નહીં કરવાનું, નહીંતર જ્યારે પણ આપણે Dhokla સ્ટીમ કરીએ ને ત્યારે સ્ટીમ થતાં પણ વાર લાગે છે અને પ્રોપર એમાં જાળી નથી પડતી. તો તમે કોઈ પણ Dhokla બનાવો ને બેટરને એકદમ પતલું નહીં કરી દેવાનું, થોડું થીક રાખવાનું, એટલે બહુ સરસ એવી જાળી પડશે અને સ્ટીમ પણ ઝડપથી થઈ જશે. હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. તો તમે આવા લીલી મેથીના Dhokla ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં મને ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, અડધા કપ જેટલા જ પાણીની જરૂર પડી છે. હવે ઢાંકીને રહેવા દેશું. ત્યાં સુધીમાં એક મિક્સર જાર લેશું, એમાં લસણ, આદુ અને મરચાં લેશું અને એની પેસ્ટ તૈયાર કરી લેશું. તીખા જો તમને જોઈએ ને તો તીખી મરચીનો યુઝ કરવાનો. મેં મીડિયમ તીખું મરચું યુઝ કર્યું છે અને આ રીતની પેસ્ટ તૈયાર કરી છે. અને પાંચ મિનિટ માટે આપણે બેટરને રેસ્ટ થવા માટે રાખ્યું હતું. પાંચ જ મિનિટમાં આપણો જે રવો છે ને એ ફૂલી જશે, કારણ કે સૂજી એડ કરો ને તો તમારે દસ મિનિટ રહેવા દેવાના, એના દાણા મોટા હોય ને એટલા માટે. હવે એમાં તૈયાર કરેલી આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠું એડ કરીશું અને હવે એમાં થોડો હળદર પાવડર હું એડ કરું છું, એનાથી કલર ખૂબ જ સરસ આવશે. સાથે આપણે એમાં એક ચમચી જેટલું તેલ પણ એડ કરીશું, એનાથી ખાવામાં બિલકુલ કોરા નહીં લાગે. હવે ફ્રેશ લીલી મેથીને એડ કરીશું, સાથે ફ્રેશ લીલા ધાણા એકદમ ઝીણી સમારીને એડ કરવાની. અને જે વાટકીથી આપણે રવો લીધો હતો ને એટલી જ મેં મેથી લીધી છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો આ જે Dhokla છે ને એને તમે લાઈવ ખાશો ને તો બહુ સરસ એવા લાગશે, ગરમા ગરમ ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, અને ઠંડા પણ એટલા સરસ લાગશે. ચા સાથે પણ તમે ખાઈ શકશો. તો બસ આ રીતે બેટરને સરસ એવો મિક્સ કરી દેશું એટલે બેટરનો કલર ચેન્જ થઈ જશે હળદરના લીધે. આ રીતે તમે જુઓ, થોડો યલો ઉપર આવી ગયો છે, તો એનાથી બેટર આપણું રેડી થઈ ગયું છે. બસ હવે આપણે ઇન્સ્ટન્ટ Dhokla બનાવવા માટે એડ કરીશું ઈનો ફ્રૂટ સોલ્ટ. તો એનાથી શું થશે કે રિઝલ્ટ ઝડપથી મળશે અને જે હળદર પાવડર એડ કર્યો છે ને એના લીધે જો તમે સોડા એડ કરતા હોય ને તો એમાં લાલ ડોટ્સ આવી જતા હોય, એ પણ નહીં આવે. તો હું ઈનોનો યુઝ કરું છું અને સાથે ખટાશ માટે અડધા લીંબુથી ઓછું લીંબુ એડ કરીશું અને તરત જ મિક્સ કરી લેશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું. જ્યારે તમે ઈનો એડ કરો ને ત્યારે જે પ્લેટમાં સેટ કરવું હોય ને પ્લેટને ગ્રીસ કરી લેવાની અને તરત જ બેટરને આ રીતે મિક્સ કરી દેવાનું અને પ્લેટમાં તરત જ સેટ કરી લેવાનું, એટલે રિઝલ્ટ બેસ્ટ મળશે. તો આ રીતે મેં તેલ લગાવી પ્લેટને પહેલેથી તૈયાર કરીને રાખી હતી. તો હું અહીંયા એક જ પ્લેટમાં બધું બેટર એડ કરું છું. તમે બે પ્લેટમાં જો પતલા Dhokla પસંદ કરતા હોય ને તો બે પ્લેટમાં પણ સેટ કરી શકો. એટલું બેટર તૈયાર થયું છે. માત્ર એક પ્લેટનું હું અહીંયા બનાવું છું, એટલે એક જ પ્લેટમાં સેટ કરું છું. હવે ગરમ સ્ટીમરમાં રાખી દઈશું અને દસથી પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર એને સ્ટીમ થવા દેશું, એટલે એકદમ સરસ રીતે કૂક થશે. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તમે જુઓ, થાળીમાં ઉપર સુધી આ રીતે Dhokla આવી ગયા ને, અને આ રીતે ચેક કરી લેશું નાઈફથી. તો એકદમ નાઈફ ક્લીન આવવી જોઈએ. એકથી બે જગ્યાએ મેં ચેક કર્યું. અને હવે થોડી વાર માટે આપણે એને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં એકદમ સિમ્પલ એક વઘાર તૈયાર કરી લઈએ. એના માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને થોડા રાઈના દાણા, રાઈ ફૂટ એટલે તલ, મીઠો લીમડો, બસ આપણો વઘાર તૈયાર થઈ ગયો. અને અહીંયા આપણા જે Dhokla છે ને હલકા ઠંડા થઈ ગયા. તમે જુઓ કેટલા સરસ ફૂલીને દડા જેવા થયા છે. એકદમ સોફ્ટ પણ બન્યા છે, જાળીદાર પણ બન્યા છે. હું કટ કરીને તમને બતાવી દઉં. હું કટ કરું છું તો તમને આઈડિયા આવી જશે કે કેટલા પરફેક્ટ સોફ્ટ બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે ને. તો તમને આ મેથીના ઢોકળાની રેસીપી કેવી લાગીને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. હવે આ રીતે કટ લગાવ્યા પછી આપણે વઘારને સ્પ્રેડ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ આ ઢોકળાને સર્વ કરીશું. તમે જુઓ, વચ્ચેથી મેં કાઢ્યા ને તો પણ એકદમ આસાનીથી નીકળી ગયા અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા જાળીદાર બન્યા છે, સોફ્ટ બન્યા છે, સ્પોન્જી બન્યા છે. તો આ રીતે ડિમોલ્ડ કરી લેશું, આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. તો તમને આ Dhokla જો એકવાર બનાવી લીધા ને તો વારંવાર બધા આ Dhokla ખાશે. જે મેથી નથી ખાતા ને એ પણ આ Dhokla માગી માગીને ખાશે. તો બસ હવે એને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે એને ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને ચા સાથે પણ સર્વ કરી શકો છો. નાસ્તામાં, સાંજ માટે, નાની મોટી ભૂખ માટે પણ સર્વ કરી શકાય છે. તમે જુઓ કેટલા જાળીદાર, સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે, છે ને એકદમ પરફેક્ટ, આગળ પાછળ બધા ભાગથી એકદમ જાળીદાર તૈયાર થયા છે. અને અંદરથી હું તમને તોડીને બતાવું તો પણ એકદમ પરફેક્ટ બન્યા છે ને.
સોફ્ટ અને સ્પોન્જી અને જાળીદાર. બસ, આપણા એકદમ હેલ્ધી ઇન્સ્ટન્ટ મેથીના Dhokla તૈયાર થઈ ગયા છે. તો તમે પણ જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગીને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. ફરી મળીશું.